અને નગર પ્રાથમિક શાળાઓ, આદિવાસી વિસ્તારની શાળાઓ તેમજ સુરતથી અમદાવાદ વિહારધામની એકસો દસથી વધુ શાળાઓના બાળકોને વિનામૂલ્યે સ્ટેશનરી કીટ વિતરણ કરવામાં આવી હતી. શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ ટ્રસ્ટ, શ્રી મહાવીર નગરી ગોપીપુરા સંચાલિત યુગ પ્રધાન આચાર્ય સંત પન્યા શ્રી ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબ પ્રેરિત શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ SURAT છેલ્લા ત્રણ દાયકાથી અખંડ, અવિરત અને ઐતિહાસિક સેવાકીય કાર્યો કરી રહી છે. અનુકંપાદાન, જીવદયાદાન અને સાધર્મિક ભક્તિ ક્ષેત્રે સંસ્થા અજોડ કાર્ય કરે છે. બે હજારથી વધારે ભૂખ્યાજનોની જઠરાગ્નિ દરરોજ શાંત કરી રહી છે, ત્યારે આ સંસ્થા પાંચ વર્ષથી સુરતની નગર પ્રાથમિક શાળાઓમાં સમગ્ર વર્ષ દરમિયાન ચાલે એટલી સ્ટેશનરી વિનામૂલ્યે કીટ વિતરણ કરે છે. બે હજાર બારમાં ત્રણસોથી વધારે નગર પ્રાથમિક શાળામાં ભણતા એંસી હજારથી વધારે બાળકોને સ્ટેશનરી કીટ વિતરણ કરી હતી. બે હજાર તેરમાં બે લાખથી વધારે બાળકોને, વર્ષ બાવીસમાં એકસો પાંચથી વધારે શાળાઓમાં પંચાવન હજારથી વધારે બાળકોને, વર્ષ બે હજાર ત્રેવીસમાં એકસો વીસ શાળાઓમાં સાઠ હજારથી વધારે બાળકોને અને વર્ષ બે હજાર ચોવીસમાં એકસો દસ શાળાઓમાં બાળકોને સ્ટેશનરી કીટ વિતરણ કરી હતી. સંસ્થા દ્વારા લાખો બાળકોને આવી સ્ટેશનરી કીટ વિતરણ કરવામાં આવે છે અને એ પણ વિનામૂલ્યે. જે શાળાઓમાં જૈન શ્રમણ શ્રમણી ભગવંતો રોકાય છે એવી વિહારધામ શાળાના બાળકોને પણ આ સ્ટેશનરી કીટનું વિતરણ કરાયું હતું. શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ ટ્રસ્ટ દ્વારા સુરતમાં આવેલા શ્રી રત્નસાગરજી જૈન શાળા, કે જેના પ્રણેતા સંઘ રથવીર વચન સિદ્ધ શ્રી સિદ્ધ સુરીશ્વરજી મહારાજ છે, તે શાળામાં ભણતા તમામ જૈન વિદ્યાર્થીઓની શાળા ફી સંસ્થા દ્વારા આપવામાં આવી રહી છે. અન્ય સાધર્મિક પરિવારોને દેવગુરુની અસીમ કૃપાથી સંસ્થા દ્વારા સેવાકીય કાર્યોની દર વર્ષે વૃદ્ધિ પણ થાય છે.
Abhishek Shah, trustee, Shri Sahasraphana Parshvanath public charitable trust. પરમાત્મા શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ દાદાની બસો ને ત્રેપનમી સાલગીરી અને યુગ પ્રધાન આચાર્ય પન્યાશ્રી ચંદ્રશેખર વિજય મહારાજ સાહેબ મારી વારી ગુરુમાના તેરમી વાર્ષિક પુણ્યતિથિના અવસરે વિનામૂલ્યે સ્ટેશનરી કીટ વિતરણનું એક અદ્ભુત આયોજન સમગ્ર સુરતની નગર પ્રાથમિક શાળામાં થયું, જેમાં લગભગ એકસો દસથી પણ વધારે નગર પ્રાથમિક શાળાના પચાસ હજારથી વધારે બાળકોને વિનામૂલ્યે એક અદ્ભુત સ્ટેશનરી કીટ વિતરણ કરવામાં આવ્યું, જેમાં જૈન તેમજ અજૈનથી અજૈન એવા હજારથી પણ વધારે યુવાનો આ કીટ વિતરણમાં વ્યવસ્થામાં જોડાયા અને અજૈન તેમજ જૈન એવા પચાસ હજારથી વધારે બાળકોને સ્ટેશનરી કીટ આપવામાં આવી. આ કીટમાં બુક્સ, પેન્સિલ, પેન, રબર, સંચો વગેરે તેને આખા વર્ષ દરમિયાન જે સ્ટેશનરી કીટ ઉપયોગમાં આવે તે તમામે તમામ કીટ ધોરણ વાઇઝ નગર પ્રાથમિક શાળામાં કાર્યકર્તા પોતે સ્વયં પહોંચી અને બાળકોને એમના હાથમાં ખૂબ સુંદર રીતે ભારત માતાની જય બોલાવીને સુપૃત કરવામાં આવ્યું. આ સુંદર જે આયોજન થયું એમાં સંસ્થા જે આર્થિક ડોનર છે, જેના થકી આ કાર્ય સંપન્ન થયું, એનો પણ ખૂબ ખૂબ આભાર માને છે. આ સંસ્થા લગભગ છેલ્લા પાંચ વર્ષથી આવી રીતના સ્ટેશનરી કીટ વિતરણ વિનામૂલ્યે કરી રહી છે. સુરતની નગર પ્રાથમિક શાળાઓમાં, સાપુતારા પાસે આવેલી આદિવાસી ડાંગ વિસ્તારની જે સ્કૂલો છે એમાં, તેમજ જૈનોના ગુરુ ભગવંત જે વિહારધામમાં જે સ્કૂલનો ઉપયોગ કરે, એટલે કે જે સ્કૂલમાં રાત્રિ રોકાણ કરે, એ તમામ સ્કૂલોમાં પણ સ્ટેશનરી કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. ધન્યવાદ.
આપનું નામ?
લહેરચંદ ઉમેદચંદ શાહ.
સંસ્થાના ઉપક્રમે શું કાર્યક્રમ હતો?
સંસ્થાના ઉપક્રમે કાર્યક્રમ એ હતો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ Surat શહેર તેમજ આદિવાસી વિસ્તારો તેમજ સુરતથી અમદાવાદના જે અમુક ગામડાઓની અંદર સ્ટેશનરી વિતરણનો કાર્યક્રમ હતો.
સંસ્થા બીજા શું કાર્યક્રમ કરી રહી છે આખા વર્ષ દરમિયાન?
સંસ્થાનું એક મુખ્ય કાર્ય એ છે કે Surat શહેરની અંદર કોઈ પણ વ્યક્તિ ભૂખી ન રહેવી જોઈએ, પશુ હોય, પક્ષી હોય કે માણસ હોય, તેને સમજીને કાર્ય ચાલે છે. તેમાં Surat શહેરની અંદર લગભગ દરરોજ બે હજારથી વધારે વ્યક્તિને ભોજન આપવાનું કાર્ય ચાલે છે. અમુક જગ્યાએ ચણ આપવાનું કામ ચાલે છે, તેમજ જ્યાં જરૂરિયાતમંદને ઘાસની પણ વ્યવસ્થા કરી આપવામાં આવે છે.
બીજી શું પ્રવૃત્તિઓ સંસ્થા કરી રહી છે?
બીજી વિશેષ પ્રવૃત્તિમાં સંસ્થાઓ ગરીબો લોકોને જે જરૂરિયાત હોય, માનો કે સિવિલ હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલની અંદર વધારે વધારે ગરીબી આપણને જોવા મળે તો તેવી જગ્યાએ જે પ્રસૂતિ થાય છે, બાળકનો જન્મ આપે છે, ત્યારે એને માતાને પોતાને પહેરવા માટે કપડાં નથી હોતા તો બાળકને શું પહેરાવે? તે અનુલક્ષીને અમારી સંસ્થા મારફત બાળક જન્મે એટલે તરત બે જોડ કપડાં તેમજ માતાને સુખડીનો બોક્સ આપવામાં આવે છે. આ એક કાર્ય સંસ્થા મારફત સંદેશ ચાલી રહ્યું છે.
તેમજ અહીંયા કીટ વિતરણનો શું કાર્યક્રમ થાય છે એની વાત કરો.
Surat શહેરની અંદર એવું હોય છે કે ઘણી વ્યક્તિઓ એવી હોય છે કે લાંબો સમય સુધી પોતાના સંતાનને મોટા કર્યા, ભણાવ્યા, ગણાવ્યા, મેરેજ કર્યા અને ત્યાર પછી એમનું સંતાન એમના સામે જોતો નથી હોતો. ત્યારે સંસ્થા દ્વારા એ વસ્તુ જ્યારે નજરમાં આવે તો એવા પરિવારને દર મહિને ચાલે તેટલું અન્નદાન કરવામાં આવે છે. તેમાં મીઠાથી માંડી અને ઘઉં સુધીની દરેક ચીજો એ લોકોને આપવામાં આવે છે. એવા લગભગ અમારી પાસે પાંચસો પરિવાર છે.